Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. અગિયારમી શરીફનો મહિનો ચાલુ છે ત્યારે ઘણા વિસ્તારોમાં હજરત ગૌસુલ આઝમ અબ્દુલ કાદિર જિલાની રદિયલ્લાહુ તાલાના નામની નિયાઝનું લંગર જમાડવામાં આવતા હોય છે. ત્યારે નિયાઝના જમણવારમાં એક હજારથી વધુ સંખ્યામાં લોકોએ નિયાઝનો લાભ લીધો હતો. આ નિયાઝ સલીમભાઈ મંસૂરી ઉર્ફે ભોલુભાઈ કબાડીવાળા તરફથી રાખવામાં આવી હતી. સાથે સાથે યાકુતપુરાના નાકે યાકુબ રદિયલ્લાહુ તાલા અન્હાનો છસો એકતાલીસમો ઉરસ ઉજવવામાં આવ્યો હતો, જેમને બાદશાહ બાવાના નામથી પ્રખ્યાત છે. આ દરગાહના ઉર્સની દરેક તૈયારીઓ મોઇન બાવા દ્વારા કરવામાં આવતી હોય છે અને નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને દરેક સમાજના લોકોએ હજારોની સંખ્યામાં નિયાઝનો લાભ લીધો હતો. વર્ષોની પરંપરા મુજબ નિયાઝનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટ અફજલ શેખ, કેમેરામેન નિસાર સૈયદ, વડોદરા, ગુજરાત.
बापू से यूं इंटरव्यू।
If you like this video, then like, share and subscribe to Mirror Now.